લુબના ખાન. પોરબંદરથી મહત્વપૂર્ણ સમાચાર. બોખીરામાં 3 માઇલ નજીક રેસ્ટોરન્ટમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. શુગર એન્ડ સ્પાઇસ નામની રેસ્ટોરન્ટમાં આગ લાગી છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની શક્યતા. પોરબંદર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. તો 3 જેટલી ફાયર ફાઇટરની ગાડીઓ દ્વારા આગ પર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધરાયા. તો ફોન લાઈન પર સંવાદદાતા પ્રતીશ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. પ્રતીશ, શું update છે આ મામલે?
થોડી વાર પહેલા જ જે આ મામલે જે આગની ઘટના છે તેમાં ફાયર બ્રિગેડે 3 જેટલી જે ફાયર ફાઇટરની ગાડીઓ છે તેના વડે પાણીનો મારો ચલાવીને આગને કાબુમાં લઈ લીધી છે. પરંતુ જે રીતે કહી શકાય કે લુબના, જે 3 માઇલ નજીક સુગર એન્ડ સ્પાઇસ નામની જે રેસ્ટોરન્ટ છે ત્યાં જે બેન્કેટ હોલ છે તેમાં એસીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની પ્રાથમિક જે શક્યતાઓ છે તે જોવાઈ રહી છે. ત્યારે હાલ તો આ જે આગની ઘટના છે તેના કારણે મોટું જે નુકસાન છે તે રેસ્ટોરન્ટમાં થયું હોય તેવું જોવા મળી રહ્યું છે. લુબના.
જી બિલકુલ પ્રતીશ, આભાર આ સમગ્ર માહિતી બદલ. અને મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો ગરમી અંગે હવામાન વિભાગની આગાહી. આગામી 7 દિવસ તાપમાન યથાવત રહેશે. 7 દિવસ વાતાવરણ સૂકું રહેવાનું અનુમાન. તાપમાન 39 ડિગ્રીની આસપાસ નોંધાયું છે.
आने वाले अगले 7 दिन तक मौसम ड्राई रहेगा। जो हवा की दिशा था वो उत्तर पश्चिम दिशा में था और जो ड्राई वेदर की report हुआ है और जो मैक्सिमम टेम्परेचर report हुआ है गुजरात रीजन में वो 40.7 डिग्री सेंटीग्रेड था, जो कि बीबी नगर में रिकॉर्ड हुआ है।
અન્ય સમાચાર ભાવનગરથી. પીવાના પાણી મુદ્દે મહિલાઓનો વિરોધ. કુંભારવાડામાં મહિલાઓએ વિરોધ કર્યો. સમસ્યાનું નિરાકરણ નહીં આવતા રસ્તા પર ઉતરી મહિલાઓ. રસ્તો બંધ કરી મહિલાઓ રોડ પર ઉતરી. તો કુંભારવાડા નારી રોડને બંધ કરીને સ્થાનિક મહિલાઓએ હલ્લાબોલ કર્યું. અનેક વખત સ્થાનિક કોર્પોરેટર તેમજ વોટર્સના અધિકારીને રજૂઆત છતાં સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. ઘણા લાંબા સમયથી પીવાના પાણીની સમસ્યાથી કુંભારવાડાના લોકો પીડાઈ રહ્યા છે. તો વડોદરાના કારેલીબાગમાં પાણીની ટાંકી પાસે વાલ લીકેજથી પાણીનો વેડફાટ થયો છે. છેલ્લા એક અઠવાડિયાથી વાલ લીકેજના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. એક તરફ ઉનાળામાં લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે તો બીજી તરફ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. જો કે આ મામલે ઓપરેટરને સવાલ કરાતા તેઓ બચાવ મુદ્રામાં જોવા મળ્યા. તેમણે કહ્યું કે આજે સવારથી જ લીકેજ થયું છે, સાંજ સુધીમાં સમારકામ કરાશે. અઠવાડિયા પહેલા પણ રિપેરિંગ કરાવ્યું હતું. ફરી લીકેજ થતા ક્યાં ક્ષતિ છે તેની તપાસ કરાશે.
એ અત્યારે આ તો પાણીની લાઈન છે, ગમે ત્યારે પણ લીકેજ થઈ શકે, આપણને ખબર ના પડે. એટલે અમે લોકો સવારે જોયું તો પાણી નીકળતું હતું, પણ અત્યારે પંપો અમારા લાઈનો ચાલી હતી, એ પબ્લિકને પાણી આપવા માટે અમે 12:30 લગીને પાણી ચાલુ રાખ્યું છે. હવે બંધ થઈ ગયું છે પાણી. હવે.
તો ભાજપના ઉમેદવારો મતદારોને રીઝવવા અવનવા પ્રયાસ કરી રહ્યા છે. ભાજપ ઉમેદવાર ધવલ પટેલના ચૂંટણી પ્રચાર માટે એક ગેમનો વિશેષ વિડીયો બનાવવામાં આવ્યો. આ વિડીયો ગેમમાં કેરેક્ટરની જગ્યાએ ધવલ પટેલના ચહેરાવાળું કેરેક્ટર દર્શાવવામાં આવ્યું છે. મોબાઈલ દ્વારા રમાતી આ ગેમમાં વિકાસ અને જનકલ્યાણકારી યોજનાઓની માહિતી છે. ચૂંટણી પ્રચારની આ ગેમ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. યુવા અને બાળકોને પણ સ્પર્શે તે હેતુથી બનાવેલી આ ગેમ ચર્ચાનું કેન્દ્ર બની છે. અન્ય સમાચાર અમરેલીથી. પ્રતાપ દુધાતની નિલેશ કુંભાણીને ખુલ્લી ચીમકી. નિલેશ કુંભાણીને ગણાવ્યા ગદ્દાર. નિલેશ કુંભાણીને છેલ્લા શ્વાસ સુધી નહીં છોડું. હવે સુરતમાં કાં તો પ્રતાપ દુધાત રહેશે, કાં તો એ રહેશે. કુંભાણી અને તેના ટેકેદારોને જ્યાં છુપાવવું હોય તે છુપાઈ જાય.
સુરત સાથેનો મારો નાતો છે. હું તમને આ મીડિયા સામે ખાતરી આપું છું કે જીવનમાં મેં આ ખાતરી કોઈને નથી આપી. congress પાર્ટીના નેતાઓ સાથે પણ મેં વાત કરી છે. congress પાર્ટીના આગેવાનો સાથે દિલ્હી સુધી મેં કીધું છે, પ્રતાપ દુધાત શમશાને જાય ત્યાં સુધી એ સુરતના રણબંકાએ જે આપણને ગદ્દારી કરી એની રાખ થઈ જાય તેને શમશાનમાં ક્યાંય હું એને મૂકવાનો નથી. હું પોતે આ લડાઈ લડવાનો. આ હું એટલે કહું છું કે એને પીઠમાં ખંજર પ્રજાને માર્યું છે, congress પાર્ટીને નુકસાન કર્યું છે, સાથે સાથે પ્રજાને માર્યું. આ મીડિયા મારફત ઈ ત્રણ ટેકેદારો, આ મીડિયા મારફત ઈ કોંગ્રેસનો ઉમેદવાર, તમારે જ્યાં કોઠીમાં ભાજપની આડમાં હંતાવું ત્યાં હંતાઈ જાજો. 7 તારીખ પછી મારી લડાઈ ચાલુ થાય. સુરતમાં કા તમે રહો અને કા પ્રતાપ દુધાત રહે, તમને બતાવીશ કોંગ્રેસની ગદ્દારી કરવાથી પરિણામ શું આવે એ આવનાર દિવસોમાં હું તમને આવીને બતાવે. 7 તારીખ સુધી અહીંયા આવેલા બધા જ લોકો લડવાનું કામ કરે.
નર્મદાના ડેડિયાપાડાના કરજી ગામે આગ લાગવાની ઘટના. મકાનમાં આગ લાગતા ઘરવખરી બળીને ખાક. ગામ સુધી ફાયર ટીમ ન પહોંચતા ઘર બળીને ખાક થયું. તો અચાનક આગ કઈ રીતે લાગી તે અંગે જાણકારી સામે નથી આવી. મકાનમાં આગ લાગતા ઘર વખરી બળીને ખાક થઈ ગયું. તો ગામ સુધી ફાયર ટીમ ન પહોંચતા ઘર બળીને ખાક થયું છે. ડેડિયાપાડાના કરજી ગામે આગ લાગવાની આ ઘટના સામે આવી છે. મહત્વનું છે કે ફાયરની ટીમ ત્યાં પહોંચી ન હતી, જેના કારણે સમગ્ર ઘર બળીને ખાક થઈ ગયું હતું.
તો દ્રશ્યોમાં જોઈ શકાય છે કઈ રીતે આગ લાગી અને ઘરના જ લોકો આગ બુઝાવવાનો પ્રયાસ પણ કરી રહ્યા હતા, પરંતુ ફાયર ટીમ ત્યાં પહોંચી ન હતી, જેના કારણે સમગ્ર ઘર બળીને ખાખ થઈ ગયું હતું. તો ઘર અને આસપાસના લોકો અહીં પાણીનો મારો ચલાવતા જોવા મળી રહ્યા છે. દીપક જોડાય છે ફોન લાઈન પર. દીપક, શું વધુ માહિતી છે? ફાયરની ટીમ પણ ન પહોંચી, સમગ્ર ઘર બળીને ખાખ થઈ ગયું.
ડેડિયાપાડા તાલુકાના જે કણજી ગામ છે, આ કણજી ગામ ડુંગર વિસ્તારમાં આવેલું છે અને આ ડુંગર વિસ્તારમાં જે મકાનો છૂટા છવાયા હોય છે, જ્યાં અચાનક આજે એક મકાનમાં આગ લાગી હતી અને આગ લાગતા જે આગ એટલી વિકરાળ સ્વરૂપ ધારણ કરી હતી કે જે મકાન જે છે એ કાચું હતું, જેને કારણે બળીને ખાખ થઈ ચૂક્યું છે. વાત ખાસ એ કરીએ કે જે ડુંગરાળ વિસ્તારોમાં જે મકાનો આવેલા છે, આ મકાનો ડુંગર વિસ્તારમાં હોવાને કારણે જ્યાં ફાયર ફાઇટરો પણ જઈ શકતા નથી. હજુ અનુપ નર્મદા જિલ્લાના એવા કેટલાક ગામો છે કે જ્યાં ડુંગરાળ વિસ્તારમાં આવેલા, ત્યાં કનેક્ટિવિટી પણ નથી, એટલે ફાયર ફાઇટરોને પણ જાણ ના કરી શકાય. એટલે જ્યાં કણજી ગામ છે, કણજી ગામમાં મકાનમાં આગ લાગતા બળીને ખાખ થઈ જતા જે ઘર વખરી પણ બળી ચૂકી છે, એટલે ઘર વિખોળ થઈ ગયું છે. એટલે કહી શકાય કે જે ગામ લોકો જે છે એ પાણીનો મારો ચલાવતા હતા, પરંતુ જે પાણી પણ ત્યાં ઘણા ઓછા માત્રામાં મળતા આગમાં જે મકાન છે બળીને ખાખ થઈ ચૂકી છે. જી.
જી બિલકુલ દીપક, આભાર સમગ્ર માહિતી બદલ. સાબરકાંઠા લોકસભા બેઠકમાં સમાવિષ્ટ હિંમતનગર વિધાનસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. રાજ્ય સરકારના મંત્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું. આ કાર્યક્રમમાં રાજ્ય સરકારના મંત્રી બળવંતસિંહ રાજપૂત, હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા, સાબરકાંઠા જિલ્લા ભાજપના હોદ્દેદારો સહિત હિંમતનગર વિધાનસભા મતક્ષેત્રના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન રાજપૂત દ્વારા સાબરકાંઠા બેઠકને 5 લાખ કરતા વધુ મતોથી જીતાડવા કાર્યકરોને આહવાન આપવામાં આવ્યું. તદુપરાંત કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલ કામગીરીઓ બાબતે કાર્યકર્તાઓને માહિતગાર પણ કરાયા.
ત્યારે 5 લાખથી વધારે બેન અહીંથી જીતી અને સાબરકાંઠાની સીટ એ અમારી 400ની પાર ઉપરની જે સીટનું જે લક્ષ્ય છે એની અંદર ચોક્કસપણે અમે મોકલવાના છે.
તો સાબરકાંઠાની હિંમતનગરની સર્વોદય હોટેલ ખાતે હર્ષ સંઘવીની આગેવાનીમાં ખાનગી બેઠક યોજાઈ. આ બેઠકમાં સંગઠન અને રાજપૂત સમાજના અગ્રણી હાજર રહ્યા. પહેલા તો સંગઠન બંને જિલ્લામાં ચાલુ અને પૂર્વ ધારાસભ્યો, બંને જિલ્લાના જિલ્લા પ્રમુખ, સાંસદ અને લોકસભાના ઉમેદવાર સાથે બેઠક કરી, તો ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે પણ બેઠક કરી સીધી ચર્ચા કરી હતી. બેઠક બાદ રમણલાલ વોરાએ congress પર આરોપ લગાવ્યો કે ક્ષત્રિયોના નામે congress આંદોલનો કરે છે. તો આ તરફ બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ કહ્યું કે ડેમેજ કંટ્રોલ જેવું કંઈ નથી, આવનાર સમયમાં વિવિધ કાર્યક્રમો અને બેઠકના આયોજન માટે પણ બેઠક યોજાઈ હતી. જો કે તેમણે આડકતરી રીતે ક્ષત્રિયોમાં નારાજગી હોવાની વાતનો સ્વીકાર કર્યો.
સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો ત્યાં સુધી સાબરકાંઠા જિલ્લાના કોઈ ક્ષત્રિયો તરફથી ક્યારેય કોઈ હેરાન પરેશાનગી થઈ નથી. અને જ્યારે આખા રાજ્યમાં જ્યારે આ ચાલતી હોય ત્યારે અત્યારે હાલ તો કમનસીબી એવી છે કે ક્ષત્રિયોના નામે congress આંદોલન કરે છે.
રાષ્ટ્રીય નેતાઓ આવવાના છે, એના અનુસંધાને કેવી રીતના આયોજન થાય, કેવી રીતના તાકાતથી મિટિંગ કરી શકાય, એના મનોમંથન અને એના આવનારા દિવસોનો પ્લાનિંગની ચર્ચા વિચારણા હતી. વિરોધ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે, એનું દુઃખ પણ છે કે જે રીતે સામાજિક વાત હોય એ રીતે, પરંતુ એવું ક્યાંય મને લાગતું નથી. સાબરકાંઠા હોય કે ગુજરાતની 26માં એક સીટ તો બિનહરીફ થઈ છે અને 25 સીટો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે.
તો પોરબંદરમાં સીઆર પાટીલે યોજી બેઠક. લોકસભા બેઠકના આગેવાનો સાથે બેઠક. લોકસભા ચૂંટણીને લઈને બેઠકમાં ચર્ચા કરવામાં આવી. તો તમામ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. સીઆર પાટીલ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું. તો લોકસભા બેઠકના તમામ આગેવાનો સાથે આ મહત્વપૂર્ણ બેઠક કરવામાં આવી છે, જેમાં મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા પણ કરવામાં આવી છે. તો હવે નજર કરીશું ટોપ 3 ન્યૂઝ પર. ગુજરાત હાઈકોર્ટ સમક્ષ સિંહના મોત મામલે તપાસ અહેવાલ રજૂ. હાઈકોર્ટે લીધો અધિકારીઓનો ધૂળો. અધિકારીઓએ કોઈ પગલાં ન લીધાનું કોર્ટનું અવલોકન. પાણી પુરવઠાની યોજના જોવા ગયેલા કલેક્ટર ફસાયા. નસવાડીના કાચા રસ્તા પર કલેક્ટરની કાર ફસાઈ. ટ્રેક્ટરની મદદથી કઢાઈ કાર બહાર. congress નેતા પ્રિયંકા વાડ્રા આવશે ગુજરાત. ધરમપુરના દરબારગઢમાં કરશે જનસભા. congress નેતા અનંત પટેલ માટે કરશે પ્રચાર.